માંગરોળના તરસાડી કોસંબા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભાજપ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા 46 કરોડના ખર્ચે નિર્માણ થયેલા તરસાડી કોસંબા રેલવે ઓવરબ્રિજને ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ આજે વિધિવત રીતે ખુલ્લો મૂક્યો હતો. બ્રિજ નિર્માણથી લોકોની સુખાકારીમાં વધારો થશે તેમ તેમણે જણાવ્યું હતું અને રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. બ્રિજ લોકાર્પણ સંદર્ભે ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
કાર્યક્રમને લઈને.
મિત્રો, આજે માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે રૂપિયા 46 કરોડ જેટલી માતબર મોટી રકમના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા જે ઓવરબ્રિજ મંજૂર કરવામાં આવેલ હતો, એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રશ્ન વર્ષો જૂનો હતો અને સમગ્ર તરસાડી નગર, કોસંબા અને માંગરોળ તાલુકાની જનતાની, અમારી સૌની માંગ હતી કે આ રેલવેનો ઓવરબ્રિજ બને, કે જેના કારણે વર્ષોથી અનેક પ્રકારની ટ્રાફિકની સમસ્યા હતી, લોકોને અવરજવર કરવામાં ખૂબ તકલીફ પડતી હતી. એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ પ્રશ્ન હલ કર્યો છે અને આ પ્રશ્ન હલ થવાને કારણે આ વિસ્તારની જનતાની સુખાકારીમાં એક આ નવું નજરાણું ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું છે. એ બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you.